વલસાડ શહેરમાં રાત્રિ દરમિયાન ધોધમાર વરસાદ. શહેરમાં એક કલાકમાં 1.38 ઇંચ વરસાદ વરસતા શહેરના વિવિધ વિસ્તારોમાં પાણી ભરાયા હતા. વલસાડ શહેરના MG road, Khatriwad, Chhipwad, Dana Bazar, Chhipwad underpass સહિતના વિસ્તારોમાં પાણી ભરાઈ જતા વાહન ચાલકોએ હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. તો સાથે સાથે રાત્રિ દરમિયાન MG road તથા ખત્રીવાડ, જ્યાં આગળ મોટા પ્રમાણમાં કાપડની દુકાનો આવેલી છે, ત્યાં આગળ પાણી ભરાતા વેપારીઓ દુકાનમાં મૂકેલો સામાન બચાવવા પહોંચ્યા હતા. શહેરમાં મુખ્ય પાણી ભરાવાનું કારણ નગરપાલિકા દ્વારા વરસાદી પાણીની નિકાલની ગટરો સાફ ન કરવામાં આવતા પાણી ભરાયું હોવાનું સ્થાનિકો જણાવી રહ્યા છે. તો સાથે કેટલી જગ્યાઓ ઉપર ગટરો ઉપર બાંધકામ કરી હોવાના કારણે પાણી નિકાલ ન થવાના કારણે પાણી ભરાઈ જવા પામ્યા હતા. નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરી પાછળ લાખોનો ખર્ચો માત્ર કાગળ ઉપર જ કરવામાં આવતો હોવાના કારણે શહેરમાં પાણી ભરાવાની સમસ્યાનો ભોગ જનતા બની રહી છે.
મંથન શૈલેષભાઈ શાહ મારું નામ છે. આજે વલસાડમાં જે વરસાદ પડ્યો, હજી તો સ્ટાર્ટિંગ જ થયું છે અને લગભગ સવારના 3:30 વાગ્યાના અમે અહીંયા આવી ગયા. અમારી દુકાન છે, શોપ છે ત્યાં પાણીની. તો તંત્રની બેદરકારી તો છે જ, કારણ કે જે ગટરો સાફ થવી જોઈએ તે MG road પર આ વખતે કોઈ સાફ સફાઈ કરવા માટે કોઈ પણ આવ્યું નથી. અને બીજું એક તંત્રને ઘણી વખત જાણ પણ કરી છે કે જે દુકાનોની આગળ પહેલાં ગટરો હતી બેવ સાઈડ, તમે જોઈ શકો છો કે બે બાજુ અત્યારે સિમેન્ટ કોન્ક્રીટથી લોકોએ ભરી દીધી છે. તે એકચ્યુઅલી ખોદાવીને એકવાર તો કરવું જ જોઈએ, કારણ કે આ ગટરો લગભગ હું જ્યારે નાનો હતો ત્યારે મને ખબર છે કે આ 7થી 8 ફૂટ ઊંડી છે. તો અત્યારે તંત્ર જો માપવા જાય ને આ બધી ખોદાવી કરીને, તો કદાચ 3 ફૂટ કે 4 ફૂટ જેમ તેમ નીકળશે. તો આ જો ખોદાવો ને તો ઘણું બધું સોલ્યુશન આવી શકે એવું છે, કારણ કે આવાબાઈ ચાર રસ્તાથી બધું પાણી આજે MG road, MG road થઈ મોટા બજાર સુધી જાય છે ને હજી તો સામાન્ય વરસાદમાં આવી તંત્રને ખબર હોવી જોઈએ કે આટલા પાણી ભરાવા લાગ્યા, તો થોડુંક તંત્રએ જાગવું જોઈએ આ બાબત અંગે. દુકાનમાં જે રીતે પાણી ભરાય તે રીતે ઘણી વખત તો 3.5-4 લાખ રૂપિયાનું પણ નુકસાન થાય છે. પણ શું કરીએ, કુદરતની સામે બેકાર થઈ જઈએ. પણ થોડુંક જો તંત્ર જાગે ને આ થોડુંક કામકાજ કરાવે તો ઘણું સારું થઈ શકે.